નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. જે માતા પિતા પોતાના સંતાનોની સામે ઝઘડતા હોય છે તે લોકોની માટે ચેતવણી રૂપ એક કિસ્સો સામે આવ્યો છે કે જેમાં જ્યારે માતા પિતા રોજ ઝઘડતા હોય અને એમની દીકરીની સામે ઝઘડતા હોય ત્યારે એ દીકરીએ પોતે આ ઘર કંકાસથી કંટાળીને ઘર છોડી દીધું છે. અને ત્યારે આ જે સમગ્ર મામલો છે કોર્ટમાં પહોંચ્યો છે ત્યારે આ દીકરીએ કહ્યું છે કે મારા માતા પિતા મારા ઉછેરમાં જ ધ્યાન નથી આપતા, એ લોકોના ઝઘડાના કારણે હું ભણી પણ નથી શકતી. એટલે માતા પિતાના ઘર કંકાસ અને તેમના ઝઘડાના કારણે તેનું ધ્યાન ભણવામાં પણ નહોતું રહેતું ને એ એટલી કંટાળી ગઈ કે દીકરીએ પોતે જ ઘર છોડી દીધું. અને ત્યારબાદ કોર્ટે પણ કહ્યું છે કે જે આ સમગ્ર મામલો જે સામે આવ્યો તેમાં માતા પિતાનો ઈગો જે છે, એટલે બંનેના જે ઝઘડાઓ છે ઈગોના કારણે થતા હતા, એમનો ઈગો કદાચ તેમની દીકરી કરતાં પણ વધારે હતો એમની માટે, અને એટલા જ માટે તેઓ એમના ઝઘડાને વધારે ઇમ્પોર્ટન્સ આપી રહ્યા હતા અને દીકરીના ઉછેરમાં નહીં, જેની અસર કંઈક એવી જોવા મળી કે દીકરીએ પોતે જ ઘર છોડી દીધું. જે માતા પિતા વગર કોઈ દીકરો કે દીકરી રહી ન શકે એ દીકરો કે દીકરી જ્યારે માતા પિતાને છોડીને ચાલ્યો જાય ત્યારે એના માનસપટ પર એમના ઝઘડાની શું અસર થતી હશે તેનો અંદાજો આપણે લગાવી શકીએ છીએ. અને આ ચર્ચા પણ એટલા માટે કરી રહ્યા છે કે ઘણા એવા માતા પિતા આપ લોકોમાંથી હશે કે જે લોકો પોતાના જ બાળકોની સામે બાજતા હશે, ઝઘડતા હશે, ગમે તેમ બોલતા હશે, એકબીજાની ઘણી વખત રિસ્પેક્ટ પણ નથી કરતા હોતા. ચોક્કસથી જ્યારે કોઈ બે વ્યક્તિ એકસાથે રહેતા હોય ત્યારે એમની વચ્ચે ઝઘડા થાય તે સ્વાભાવિક છે, પણ જ્યારે સામે તમારું બાળક હોય અને એ પણ ખાસ કરીને જ્યારે નાનું હોય, કારણ કે નાનું બાળક જે છે ને એ જે જોવે છે તે શીખે છે અને એની એના મગજ પર ઘણી અસર થતી હોય છે. આ વાતને સમજવું જોઈએ અને આ કેટલું જરૂરી, કારણ કે જે રીતે આ દીકરી ઘર છોડીને ચાલી ગઈ છે ત્યારે કોઈ પણ બાળક બીજું કોઈ પણ સ્ટેપ લઈ શકે છે. અને એટલા જ માટે આજે આ વિષય ઉપર વાત કરી રહ્યા છે કે માતા પિતા વચ્ચેના ઝઘડાની બાળક મન પર કેવી અસર જોવા મળતી હોય છે તેના વિશે વાત કરીશું, જેની માટે ડોક્ટર પિંકલ ભટ્ટ છે, મનોચિકિત્સક, આપણી સાથે જોડાયા છે. પરિમલ આસ્તિક છે, જેઓ રિલેશનશિપ કાઉન્સિલર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special.
Thank you.
સૌથી પહેલા જ્યારે આપણે વાત બાળકોની કરી રહ્યા છે ત્યારે પિંકલજી, માતા પિતાના જે ઝઘડાઓ હોય છે એ બાળકના માનસ પર શું અસર કરતા હોય છે? ચલો સૌથી પહેલા આ વિષય ઉપર જ આપની પ્રતિક્રિયા કે આજે સમગ્ર કિસ્સો સામે આવ્યો છે કે જેમના માતા પિતાના કંકાસથી ત્રાસીને આ દીકરીએ ઘર છોડી દીધું છે, શું એના મગજ પર અસર થઈ હશે કે જેના કારણે તેને તેના માતા પિતા સાથે રહેવાનું જ પસંદ ન આવ્યું અને તેને ઘર છોડી દીધું છે? પિંકલજી.
આ કિસ્સો એક સામે આવ્યો છે, પણ આવો આ પહેલો અને છેલ્લો કિસ્સો પણ નથી. મને કાઉન્સેલિંગ દરમિયાન આવા ઘણા બધા માતા પિતા આવે છે. માતા પિતા બંને સાથે નથી આવતા, લગભગ બને ત્યાં સુધી માતા આવતી હોય છે કે ભાઈ, મારી દીકરીએ ઘર છોડી દીધું છે, અને વધારે આવું દીકરી માટે આવતું હોય છે, દીકરા કરતા પણ વધારે, કે મારી દીકરીએ ઘર છોડી દીધું છે અને એ ઘરે પાછી આવવા નથી માંગતી. આ પહેલી વારનું નથી થયું, આવી રીતે આની પહેલા 2-3 વખત બી એ ઘર છોડીને જતી રહેલી છે, સમજાઈને એને પાછી લાવીએ છે. પછીથી હું પૂછું, પણ આવું રેગ્યુલર કરવાનું કારણ શું? એને કોઈની સાથે કંઈ અફેર છે, કોઈ બીજા પ્રોબ્લેમ છે તમારા ઘરમાં? પછીથી એ કહે કે મારે ને મારા પતિને, હસબન્ડને થોડું ઘણું બબાલ થઈ હતી, ઝઘડો થયો હતો, મારપીટ થઈ ગઈ હતી, એનાથી એ કંટાળી ગઈ હતી. પછી એ કંઈક જવાબ આપે એટલે પેલા લોકો પછીથી એમના ઉપર આવે કે તે શું કર્યું, આ તે, બ્લેમિંગ ગેમ સ્ટાર્ટ થઈ જાય. એટલે આ બધાથી એ કંટાળીને ઘર છોડીને જતી રહે છે. અને હવે આ વખતે કેટલું બી સમજાવીએ છીએ ને તો એ પાછી આવવા માટે તૈયાર નથી. એટલે કોર્ટ સુધી કદાચ આ પહેલો કેસ પહોંચ્યો હશે અથવા તો બહાર આ પહેલો આવ્યો હશે. આ પહેલો અને છેલ્લો કેસ નથી. આ બહુ સમજવાની વાત છે દરેક માતા પિતાએ. અને જ્યારે માતા, હું કાયમ એવું કહું કે જ્યારે માતા પિતા નથી સમજતા ને ત્યારે એક બાળક તૂટે છે, અને જ્યારે એ બાળક તૂટે છે ને એ બાળકના મન ઉપર એવી અસર, અને એ તૂટે છે એ થવા માંડી છે અસર. એના જ લીધે અત્યારે આપણે જોઈએ છે કે સિંગલ રહેવું એ સ્ટેટસ ગણાવવા માંડ્યું છે. લિવ ઇન રિલેશનશીપમાં રહેવું હોય છે કે જો ના ફાવ્યું, કકળાટ થયો તો છૂટા પડી જઈએ. આ લિવ ઇન રિલેશનશીપ ગણો કે સિંગલ રહેવાનું એક જે યુથની અંદર, યંગસ્ટરની અંદર આજકાલ વધ્યું છે, એનું કારણ એ જ છે કે કદાચ જે બાળકોએ નથી ઘર છોડ્યું અથવા તો કોર્ટ સુધી નથી પહોંચ્યા અથવા તો માતા પિતાની સામે એમનો એટલો ડરેલા છે કે વોઇસ નથી નીકળ્યો, એ લોકો એમના જીવનમાં એવું વિચારે છે કે ભાઈ, મારે સાથે રહેવું જ નથી, મને પાર્ટનર નહીં જોઈએ, પાર્ટનર આવશે એટલે સફોકેશન આવશે. આ અને આની સાથે જ જોડાયેલો જ સવાલ છે કે કેમ યંગસ્ટર મેરેજ કરવા નથી માંગતા. એટલે બહુ જરૂરી છે માતા પિતાએ સમજવાનું કે એવું નથી કે માતા પિતા કે હસબન્ડ વાઈફની વચ્ચે ઝઘડા અત્યારે કે મનદુખ અત્યારે છે.
જી બિલકુલ.
આ વર્ષોથી ચાલતી આવતી પરંપરા તો ના કહેવાય, પણ એક કપલ અલગ રીતે ઉછેર થયું છે, બીજા કપલનું એક અલગ ઉછેર છે, અને એ બંને જણા જ્યારે સાથે રહેવા માટે તૈયારી બતાવે છે ને રહે છે ત્યારે એ મતભેદ ચોક્કસ થાય. અને પણ એ મતભેદ આપણા માતા પિતાનો બી થતો હતો, એમના માતા પિતાનો પણ થતો હતો, પણ જેની માનસપટ ઉપર અસર બાળક ઉપર ઓછી આવતી હતી. બાળકોની સામે જેમ ફાવે એમ બોલવું, મારવું, પીટવું, ગાળાગાળી કરવી અને બે અલગ વે ઉપર જવું, આ આજની જનરેશન સૌથી વધારે જુએ છે. અને એનું કદાચ કારણ એ પણ છે કે આના માટે પણ આની આગળની જે પેઢીના માતા પિતા કહેવાય, એ માતા પિતાએ એમ્પાવર વુમન બનાવી દીધી કે સ્ત્રી બહાર કમાય, બધું જ કરે, પણ એમ્પાવર વુમન એટલે કે કામ કરતી સ્ત્રીઓની સાથે એ જ્યારે માતા બને છે, એની સાથે કેવી રીતે એના બાળક એટલે કે પતિએ કે પિતાએ રહેવું એ મા બાપે નથી શીખવાડ્યું, એમ્પાવર સ્ત્રીની સાથે કઈ રીતે રહેવું એ.
જી
અને જ્યારે એ નથી,
જી બિલકુલ. કદાચ મને લાગે છે કે એનો અભાવ તો અત્યારે આખા સમાજમાં છે કે હવે એ સિચ્યુએશન આવી ગઈ છે કે એવરીવન વોન્ટ્સ કે એમની ઘણા એવા પણ હવે તો સાસ સસુર હશે કે એમને પણ એવું જોઈતું હોય કે વર્કિંગ વહુ આવે, પણ એમની સાથે કેવી રીતે વર્તવું એ કદાચ ઘણા ઓછા લોકોને આવડતું.
વર્કિંગ વુમન બધાને જોઈએ છે, એમ્પાવર વુમન, પાવરફુલ વુમન બધાને જોઈએ છે, પણ એ પાવરફુલ વુમન વર્કિંગ વુમનની સાથે કઈ રીતે ડીલ કરવી, કઈ રીતે એમની સપોર્ટ સિસ્ટમ બનવું, કઈ રીતે એમના નિર્ણય શક્તિને માન આપવું, કઈ રીતે એમને ઘરમાં હાથ બટાવવો, આ હજુ સમજ આપણે આપણા દીકરાઓને નથી આપી, જે આપવાની છે કે ભાઈ સમય બદલાયો છે, સમાજ બદલાયો છે, આપણે આપણી દીકરીઓને બદલી છે તો આપણે આપણા દીકરાઓને પણ બદલવા પડશે. ત્યારે આવા માતા પિતાના ઝઘડાઓ બહાર ઓછા આવશે અને બાળકો ઉપર અસર ઓછી થશે.
જી બિલકુલ. હવે વાત કરીએ પરિમલજી સાથે, રિલેશનશિપ કાઉન્સલર છે એટલે એ રિલેશનશિપ વિશે એમને પૂછવા માંગીશ કે આજના સમયમાં દરેક પતિ પત્નીના સંબંધો કેમ આવા થઈ ગયા છે કે જેમાં એ લોકો એટલો પણ કંટ્રોલ નથી રાખી શકતા એમના ઝઘડામાં, કે જે એમના બાળકો જ્યારે સામે હોય ત્યારે પણ એમને કંટ્રોલ ન રહેતું હોય. આ પ્રકારની પરિસ્થિતિ કેમ આવીને ઊભી રહી જાય છે? શા માટે એમનો ઈગો એમના બાળક કરતા પણ વધારે જોવા મળી રહ્યો છે?
બિલકુલ પિનલજી, જ્યારે આ એક વધારે દુઃખદ ઘટના બની છે ત્યારે જેમ મેડમે વાત કરી, આ બહુ જ સામાન્ય વસ્તુ બની ગઈ છે. અત્યારે જેટલા પણ અમે ક્લાયન્ટ્સને જોઈએ છીએ, રિલેશનશીપમાં જેટલા કપલને મળીએ છીએ, એમાં આ ઘટના બહુ જ સામાન્ય બનતી જાય છે દિવસે ને દિવસે. કારણ કે આજે જે પ્રમાણે આપણે 21મી સદીમાં આગળ વધી રહ્યા છીએ, આજે જે રીતે આપણે જેન ઝી સાથે ડીલ કરી રહ્યા છીએ, એમાં એ સમજવું પડશે કે સમજ શક્તિ અને સહન શક્તિ, આ બંનેનો અભાવ દિવસે ને દિવસે આપણને જોવા મળે છે. જેના કારણે આપણે સમજવાનું છે કે આપણે વાત કરી રહ્યા છીએ રિલેશનશીપ, ચાહે પેરેન્ટ્સ અને ચાઇલ્ડ વચ્ચેની હોય, પતિ પત્ની વચ્ચેની હોય, રિલેશનશીપ પાછળ જે શીપ લાગે છે એ જ બતાવે છે કે આ દરિયામાંનું એક વહાણ છે જેમાં તમે કોપી પેસ્ટ નહીં કરી શકો. કોઈ કેવી રીતે એમની લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે એનું ખાલી કોપી પેસ્ટ કરવા જશો તો ત્યાં તમને અઘરું જ પડશે. તમારે સમજવાનું છે કે જે તે સમયમાં તમે જે સમયમાં ડીલ કરી રહ્યા છો, તમારું પરિવાર, એમના જે તમારા દીકરા દીકરી છે એમના શું વિચારો છે એને સ્પેસ આપવી પડશે અને એમને સમય આપવો પડશે. સૌથી વધારે સમય થઈ રહ્યું છે કે જેમ મેડમે પણ વાત કરી, બંને વર્કિંગ પેરેન્ટ્સ છે, આ સમયે સમયનો અભાવ છે એટલે જે એમને સમય આપવાનો છે દીકરા દીકરીને એ આપી શકતા નથી, અને તદુપરાંત આ થતા બંનેના વચ્ચે ઝઘડા. હવે જનરલી એવું કહેવાય કે અમે પણ એવું કહેતા હોઈએ છીએ અને મેડિકલ સાયન્સ પણ એ કહે છે કે ફિમેલમાં ઇમોશનલ લિમ્બિક સિસ્ટમ જુઓ તો એમાં ઇમોશનલ પાર્ટ થોડો વધારે હશે, એટલે ઘર છોડી દે એ વધારે એટલા માટે બને કે દીકરો ત્યાં કોઈ પણ વસ્તુમાં આઈધર નફટ થઈને સાંભળી લે છે, જોયા કરે છે જે ચાલે છે.
જી
પણ જ્યારે જ્યારે પણ દીકરીઓનો તમે કેસ જોશો તો એ વધારે સેન્સિટિવ છે, આખો દિવસ વિચાર્યા કરે છે, એના પર શું એની મનોસ્થિતિ થતી હોય છે એ કદાચ એ પેરેન્ટ્સને એનો અંદાજ પણ નથી. એની સામે
અહીંયા જે દીકરીએ એવું પણ કહ્યું છે કે એનું ભણવામાં પણ ધ્યાન નહોતું રહેતું, એટલો બધો ઝઘડો એમના માતા પિતા વચ્ચે થતો હતો.
બિલકુલ એ સેન્સિટિવ માઇન્ડ હોય એટલે ઓબ્વિયસલી આખો દિવસ એને વિચાર આવ્યા કરે કે જેવી રીતે બીજા હું જોઈ રહી છું, અથવા તો એ સોશિયલ મીડિયામાં કોઈ બીજાને જોઈ રહ્યા છે તો સોશિયલ મીડિયામાં ઝઘડા નથી દેખાઈ રહ્યા, ત્યાં એમને એવી તસવીરો દેખાઈ રહી છે કે જ્યાં કોઈ ફરવા ગઈ રહ્યું છે, એમની એનિવર્સરીને અલગ રીતે સેલિબ્રેટ કરી રહ્યું છે, તો એ અંદર અંદર કમ્પેરિઝન કરી રહી છે કે મારા પેરેન્ટ્સની આવી healthy life, healthy relationship life કેમ નથી. આ ઉપરાંત એનું નહીં કે ખાલી ભણવામાં, એના કારણે એનું પોતાનું હોર્મોનલ ડિફરન્સ આવવા અહીં સુધીના સાયન્ટિફિક પુરાવાઓ છે કે જ્યારે એનું મન બેચેન રહે છે, એનો તણાવ વધતો રહે છે કન્ટિન્યુઅસલી, અને ઘણા બધા કેસીસમાં એ ડિપ્રેશનમાં જાય છે. અહીંયા ઘર છોડ્યું છે, કેટલા બધા દાખલાઓ એવા પણ બની ચૂક્યા છે કે જેમાં એણે સુસાઇડલ થોટ્સ અથવા સુસાઇડલ એટેમ્પ્ટ કર્યું હોય, કારણ કે એને એવું લાગે છે કે જો મને ઘરમાં જ શાંતિ નથી મળતી તો બીજે તો ક્યાં મળી શકે. અને કન્ટિન્યુઅસલી એક દીકરી તમે જોતા હો છો કે કોઈ પણ દીકરી જ્યારે સાસરે પણ જાય છે તો કન્ટિન્યુઅસલી સૌથી વધારે એના મમ્મી પપ્પાને લઈને ચિંતિત હોય છે કે એમનું શું ચાલી રહ્યું છે. આ તો એ ડાયરેક્ટ પોતે જ જોઈ રહી છે. એટલે અમે જેટલા ક્લાયન્ટ જોઈએ છીએ એમાં સૌથી વધારે દીકરીઓની એ ચિંતા હોય છે, અને મોટા ભાગે દીકરી જ એમની આવતી હોય છે કે મમ્મી પપ્પાના આ પ્રશ્નો થતા હોય છે. એમને કદાચ અમારા સુધી કાઉન્સેલર સુધી કાઉન્સેલિંગ માટે લાવવા વાળી પણ દીકરી હોય છે કે આનું આ પણ એક પ્રોફેશનલ હેલ્પ લઈને એનું સોલ્યુશન આવી શકે છે. એટલે સૌથી વધારે એવું લાગી રહ્યું છે કે એક ક્યાંક ને ક્યાંક બંનેની વર્કિંગ લાઈફ હોય છે અને બંને કદાચ વર્કિંગ ના હોય તો પણ બંનેને જે એકબીજાને સમય આપવાનો છે એ સમય નહીં આપવાના કારણે અને બાળકોને પણ જે સ્પેસ આપવાની છે.
પણ ઝઘડા વધવાના કારણ આપને શું લાગે છે કે શા માટે આજે જયારે વર્કિંગ છે એ લોકોની વચ્ચે આવું અન્ડરસ્ટેન્ડિંગ હોવું જોઈએ કે they both are working, તો ચલો બધી રીતે એ લોકો એક સમજ હોવી જોઈએ, થોડા ઘણા ઝઘડા થાય તો એ બાળકની સામે ન કરવા જોઈએ. આ અન્ડરસ્ટેન્ડિંગનો અભાવ કેમ આટલો વધી ગયો છે કોઈ પણ કપલની વચ્ચે?
બિલકુલ, કારણ કે સંબંધ છે ને ઉષ્માભર્યા રાખવા માટે સૌથી વધારે એમાં જરૂર છે સમય. કોઈ મોંઘી ગિફ્ટ નહીં આપો તો ચાલશે, સૌથી વધારે એકબીજાને સમય આપવો અને સમજ કેળવવી કે બંનેને સમજવા માટે દરેક સ્થિતિમાં. મેં કીધું એમ જેમ ઈગોની વાત કરી કે પેરેન્ટ્સમાં ઈગો હતો, એ ઈગો એમના કરતા દીકરીના અથવા ત્રણેયના એકબીજાના સાથે સંબંધ કરતા પણ વધારે ઈગોને મહત્વ આપ્યું. એટલે ત્યાં એ સમજવું પડશે કે હું વિચારું છું એવી સામેવાળી વ્યક્તિ કંઈ પણ કામ કરશે એ શક્ય નથી. આજે એના વિચારો અલગ છે, આ નથી સમજી શકતા એ ઝઘડાનું સૌથી મોટું મૂળ કારણ જે મેં તારણ જોયું છે અત્યાર સુધીના સમયમાં, એ મેઇન કારણ એ છે કે મારું એક્સપેક્ટેશન્સ, મારું જેવું એક્સપેક્ટેશન્સ છે એ પ્રમાણે સામેના પર્સનનું બિહેવિયર હોવું જોઈએ, જે ક્યારેય શક્તિ નથી. કારણ કે જે અમારું આખું મનોવિજ્ઞાન છે એના પર આધારિત છે કે તમારા વિચારો છે, જે તમારું વર્તન છે અને તમારી લાગણી છે. તો તમારે ત્રણેયને સમજવું પડશે. સામેવાળાના વર્તનને તમારે સહન પણ કરવું પડશે, સંબંધ સુમેળ ભર્યા રાખવા હશે તો એની લાગણીઓને સમજવું પડશે, કારણ કે તમે લાગણીને ક્યારેક એકવાર ઠેસ પહોંચાડી, કોઈએ જવા દીધું, ગીવ અપ કર્યું, વારંવાર સામેની વ્યક્તિની લાગણીને ઠેસ પહોંચે છે એટલે કદાચ તમારી સાથે ફિઝિકલી તો રહે છે, એ ત્યાં તમારી સાથે તમારા ઘરમાં છે, પણ એના મનમેળ નથી. જે આપણે કહેતા હોય છે કે મન એનું એ નથી રહ્યું હવે પહેલા જેવું.
જી
તો એ ડિસ્કનેક્ટ થવાના કારણે તમારો ગેપ વધતો જાય છે અને એ ગેપ વધવાના કારણે પછી દરેક વસ્તુઓ વિરોધાભાસ વધતો જાય છે, એક એક પ્રવૃત્તિઓ એવી લાગતી જાય છે કે આ નથી. અને ખાસ જ્યારે તમારા દીકરા દીકરીઓ ગ્રોઈંગ હોય ત્યારે સૌથી વધારે મહત્વની વાત એ છે કે તમે જે એમને કહો છો એ કરે એના કરતા તમે જે કરો છો એ વધારે કરે છે. તમે જે કહો છો એના પર ધ્યાન આપવાના કરતા તમે જે કરો છો એના પર એમનું હંમેશા વધારે ધ્યાન હોય છે. This is the simple scientific principle of developing brain, growing brain. તો બાળક એ
બિલકુલ બિલકુલ. રીતાબેન, કઈ ઉંમર સુધી આવું થતું હોય છે? હમણાં વાત કરી ને પરિમલભાઈએ કે બાળકો જે જોવે ને એ વધુ જોવે, એટલે કઈ ઉંમર વધારે સેન્સિટિવ કહી શકાય છે કે જેમાં એટલીસ્ટ દરેક પેરેન્ટ્સે સમજવું જોઈએ કે એટલીસ્ટ એમની સામે ન ઝઘડે? કારણ કે એક નાનું બાળક હોય છે, બહુ જ નાનું છે, કે 2 વર્ષ 3 વર્ષની વાત કરીએ તો એ આપણે જે લેંગ્વેજમાં બોલીએ ને એ જ લેંગ્વેજ એ શીખે, જ્યારે બોલતા શીખે, એટલે જે કંઈ પણ એ જોતો હોય એ બધું શીખતો હોય. કઈ એજ એમની એવી સેન્સિટિવ હોય કે જેમાં ઝઘડાઓ કે પછી બીજી અન્ય કોઈ પણ, જેમ કે ઘણી વખત કોઈ અકસ્માત કે એવી કોઈ ઘટના બની જાય છે કે જેમના મગજમાં ઘર કરી જાય છે, તેમને લોંગ ટાઈમ સુધી એમના મગજમાં રહી જાય છે, તો કઈ ઉંમર બહુ સેન્સિટિવ હોય છે પિંકલ છે?
0 to 8 years છે ને એ સૌથી વધારે સેન્સિટિવ ઉંમર છે. 0 ટુ 8 યર્સની અંદર જ્યારે પણ કોઈ પણ બાળક જે બી દેખે છે, સમજે છે, ફીલ કરે છે, મહેસૂસ કરે છે, એના ઉપર એ એની પોતાની એક લાઈફ સ્ક્રિપ્ટ નક્કી કરે છે કે હું મારી લાઈફમાં શું કરીશ અને હું શું નહીં કરું અને હું એને કેવી રીતે રહીશ. પણ જ્યારે એક પેરેન્ટિંગ સ્ક્રિપ્ટ પણ એવી રીતે બાળક પેરેન્ટ્સની લે છે કે જે બાળકે કર્યું છે એક્ઝેક્ટ ટુ એક્ઝેક્ટ એ એવું જ વર્તન શીખશે અથવા તો પછી એક્ઝેક્ટ એનાથી ઓપોઝિટ વર્તન શીખશે. જ્યારે પણ 0 ટુ 8 યર્સમાં બાળક સ્ક્રિપ્ટ લખે છે પોતાની, ત્યારે કાં એ મિરર એક્ઝેક્ટ, જો એના ફાધર દારૂ પીને આવતા હશે, એની વાઈફને મારતા હશે, રિસ્પેક્ટ નહીં આપતા હોય, તો એ પણ એ જ વસ્તુ કરશે. મોટો થઈને દારૂ પીશે, એની વાઈફને રિસ્પેક્ટ નહીં આપે, અથવા તો એક્ઝેક્ટ એનાથી ઓપોઝિટ કરશે કે મોટો થશે તો દારૂને હાથ પણ નહીં લગાડે. એ
ઘણા એવું પણ વિચારી લેતા હોય છે કે હું આવું કંઈ જ નહીં થવા દઉં, એવું પણ ઊંધું થાય.
હા, તો હું એ જ કહું ને, એક્ઝેક્ટ એનાથી આખું ઓપોઝિટ થાય. કાં એ દારૂને હાથ પણ નહીં અડાડે, એ વાઈફને નહીં, દરેક સ્ત્રીને રિસ્પેક્ટ આપશે, બહુ જ નમ્રતાથી બધાની સાથે બોલશે. એટલે 0 ટુ 8 યર્સ છે ને એ આખી લાઈફ સ્ક્રિપ્ટિંગ છે. બીજું એની સાથે એ પણ એટલું જ અગત્યનું છે કે આ 0 ટુ 8 યર્સમાં જ્યારે બાળક જુએ છે કે માતા પિતાની પાસે સમય નથી, એ મૂકી અને બહાર એમના પોતાના કામ પર જાય છે, હું પ્રાયોરિટી નથી એમના માટે, એમનો પોતાનો સમય, એમનું પોતાનું કામ પ્રાયોરિટી છે, ત્યારે જ જ્યારે પહેલા ઘોડિયા ઘર વધ્યા, પછી ઘરડા ઘર વધ્યા. આજે અત્યારે એ પણ એક સમાજ માટે બહુ મોટો સવાલ છે કે મોટા થયા પછી મા બાપને બાળકોને સાથે રાખવા નથી હોતા, રહી નથી શકતા, કારણ કે બાળક જ્યારે નાનું હતું ત્યારે મા બાપ રાખી નહોતા શકતા એમને એમની સાથે. અને અત્યારે આખો બ્લેમ આવે છે કે આજની જનરેશન એટલે કે બાળકો મા બાપને રાખવા તૈયાર નથી. પણ જ્યારે બાળક નાનું હતું ત્યારે શું તમે એને રાખવા તૈયાર હતા? ત્રીજું, એનાથી બી અત્યારે જે હસબન્ડ વાઈફની વચ્ચે વધતો જે કહેવાય ને કે ઝઘડાનો સવાલ જે તમે પૂછ્યું, એ રિલેશનશીપમાં સૌથી વધુ છે ને કે સમય કરતા વધારે મટીરિયાલિસ્ટિક આવી ગયું છે. હમણાં 2 દિવસની રજા રાખી અને 48 કલાક જો ઘરમાં એને સાથ સહકાર અને કહેશે કે લાવ હું કામ કરી દઉં, તને ચા કોફી બનાવીને આપું, તને કિચન સાફ કરી આપું, તું કે બધું કરીશ તો નહીં ચાલે, તમે મને બહાર ક્યાં ફરવા લઈ જાઓ છો, જો બહાર ફરવા લઈ જતા હશો તો કઈ જગ્યાએ લઈ જાઓ છો, કારણ કે એને સોશિયલ મીડિયા ઉપર સોશિયલ સ્ટેટસમાં મૂકવાનું છે. આ બધું બહુ વધી ગયું છે. અને મી ટાઈમ ગિફ્ટ કરતા મટીરિયાલિસ્ટિક કે હું લોકોને બતાવું કે મારા ઘરેથી હું આટલી હેપી છું કે મારા પતિ કે મારા હસબન્ડ મને આ રીતે લઈ જાય છે. આ બધું બહુ દિવસે ને દિવસે મટીરિયાલિસ્ટિક તરફ વધતું જાય છે. લેટેસ્ટ કયો મારે ફોન આપ્યો, મારી પાસે કયા કપડાં આપ્યા, કાર છે એ અગત્યનું નથી, કઈ કાર છે એ અગત્યનું છે, ટીવી છે એ અગત્યનું નથી, કેટલા ઇંચનું ટીવી મને લાઈને આપ્યું કે હું મૂકી શકું. આ મટીરિયાલિસ્ટિક ઉપર વધતું ગયું છે, એના હિસાબથી ઝઘડા વધતા ગયા છે. રેસ્ટોરન્ટમાં લઈ જાય તો કઈ રેસ્ટોરન્ટમાં લઈ ગયા, કઈ જગ્યાએ બેસાડીને ખાધું, આ બધાના લીધે પણ ઝઘડા બહુ.
પણ આ બધાની વચ્ચે ઘણી વખત આપણે એ પણ જોવું પડે પિંકલબેન કે પેરેન્ટિંગ પણ બહુ ટફ થઈ ગઈ છે. જો એ લોકો બહુ સામાન્ય ઘરમાંથી છે ને પેરેન્ટ્સ બને છે ને એમના છોકરાઓ અમુક એવા લોકોની સાથે હોય કે જે કદાચ એમના કમ્પેટેબિલિટી એમના કરતા એમની વધારે હોય આર્થિક રીતે, ત્યારે એમને એ બાળકો ઘણા એને ઘણા એવા ક્વેશ્ચન્સ કરતા હોય છે. એટલે પેરેન્ટિંગ એમ બહુ ડિફિકલ્ટ બનતી જઈ રહી છે.
પેરેન્ટિંગ કોઈ દિવસ ઇઝી હતું જ નહીં, આપણા સમયમાં નહોતું, એ પહેલા પણ નહોતું અને અત્યાર બી નથી. સમય બદલાયો છે, એની સાથે પેરેન્ટિંગ કરવાની રીત ચોક્કસ બદલાઈ છે, પણ પેરેન્ટિંગ કોઈ દિવસ ઇઝી રહ્યું નથી.
પણ હમણાં નથી લાગતું કે પડકારો સોશિયલ મીડિયાના સમયમાં વધી ગયા છે?
કારણ કે હા, વધી ગયા છે કરતા વધારે લોકોને દેખાય છે કે પેરેન્ટિંગ અઘરું છે, પણ પેરેન્ટિંગ કોઈ દિવસ અઘરું નથી, અઘરું જ રહ્યું છે, સહેલું રહ્યું જ નથી. કારણ કે દરેક બાળક અલગ છે. એક માતા પિતાને બે બાળક છે તો પણ બંને બાળકો અલગ છે, બંને બાળકની વિચારસરણી અલગ છે, બંને બાળકની ખાવાની, સમજવાની, ભણવાની બધી જ રીત પ્રકૃતિ અલગ છે. તો એ બંને અલગ માઇન્ડને ડેવલપ કરવાના એ સહેલું રહ્યું જ નથી. અને એ આજે નહીં, વર્ષોથી પેરેન્ટિંગ સહેલું નથી રહ્યું. પણ એને સરળ એટલા માટે લાગતું હતું કે ત્યારે બધા સાથે હતા, સહકાર મળતો હતો, દેખાદેખી નહોતી, માતા પિતા પાસે સમય હતો, સોશિયલ મીડિયા નહોતું, રીલ નહોતું, ટેકનોલોજીનો અભાવ હતો, જ્ઞાન ઓછું હતું, એકચ્યુઅલ પેલું કહેવાય ને કે ભણતર વગરનું ગણતર વાળું જ્ઞાન વધારે હતું, રિયાલિટી સાથે વધારે કનેક્ટેડ હતા મટીરિયાલિસ્ટિક કરતા, અને એક ફિઝિકલ ટચ જે કહેવાય, જાદુની ઝપ્પી, હગ, કારણ વગરની લોજિક વગરની વાતો હતી, જ્યાં કારણ વગર બાળક સાથે તોતલું બોલાતું હતું, જેવું બાળકની ભાષા હોય એવી ભાષા વાત થતી હતી, જેવું બાળક ચાલે એવું ચલાતું હતું.
દેખા દેખી ન હતી એટલી.
ઘરમાં ગેમો પણ જે કહેવાય ને કે જેમાં બાળકનું ડેવલપિંગ થાય એવી હતી, એટલે થોડુંક આસાન બની જતું હતું. પણ પેરેન્ટિંગ કોઈ દિવસ આસાન આજે પણ નથી રહ્યું અને પહેલા પણ નહોતું રહ્યું.
જી જી જી. હવે પરિમલજી, બાળકોની સામે માતા પિતા જો હસી ખુશીથી રહે તો એની કેવી અસર જોવા મળતી હોય છે અને આ સમજવું કેટલું જરૂરી પણ છે. એક સમય એવો પણ ઘણા એવા પણ કપલ કે જે કદાચ એમના સ્વભાવના કારણે અલગ હોય, પણ એમના જીવનમાં જયારે બાળક આવે ને ત્યારે બાળકના કારણે લોકો એક થઈ જાય, તો એવી પણ સિચ્યુએશન હોય છે. અને બાળકની સામે એક હેલ્ધી એટમોસ્ફિયર રાખવું એ કેટલું જરૂરી ને કેવી રીતે રાખી શકાય છે?
પિનલજી, બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપે પૂછ્યો છે અહીંયા. આ મુદ્દા પર વાત કરતી વખતે હું એક સર્વે પણ ધ્યાન દોરીશ. એક સર્વે હતો કે જેમાં હંમેશા એવા બાળકોની સામે હેલ્ધી એન્વાયરમેન્ટ ઊભું કરવામાં આવ્યું. પેરેન્ટ્સ, એમના સિબલિંગ્સ, એલ્ડર બ્રધર, સિસ્ટર્સ, જેટલા પણ ફેમિલી મેમ્બર્સ છે એ બધા બહુ જ સકારાત્મક એમની સાથે રહી રહ્યા છે. જેવી રીતે મેડમે વાત કરી, એમની સાથે રમી રહ્યા છે, એમની ભાષામાં વાત કરી રહ્યા છે, એમની મિમિક્રી કરી રહ્યા છે. તો આ બાળકોનો જે ઉછેર છે એમાં પહેલું તો નંબર 1 એમની ચપળતા, ઇન્ટેલિજન્સ, એમાં બહુ જ બધો ડિફરન્સ જોવા મળ્યો. બીજા નંબરની વાત કે એમનો કોન્ફિડન્સ લેવલ, જ્યારે પણ એ કોઈ ગેસ્ટને મળે છે, એટલે સિમ્પલ એવું કહી શકાય કે પહેલાના તમે જોશો કે વધારે લોકો જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા, અત્યારે ન્યુક્લિયર ફેમિલી કદાચ વધારે જોવા મળે છે. એ પણ સિચ્યુએશનના પર ડિપેન્ડ છે કે જેના પર કોઈના હાથમાં એ સ્થિતિ નથી. પણ એવા કેસીસમાં તમે જોશો કે જોઈન્ટ ફેમિલીમાં જે ગ્રો થયેલા કિડ્સ છે, જે અત્યારે કદાચ 15 વર્ષ 20 વર્ષના છે, તો એમનો કોન્ફિડન્સ, એમનું બિહેવિયર, એમની બધા સાથે વાત કરતી વખતે શિષ્ટાચાર, કોઈ પણ વસ્તુને સિચ્યુએશનને સમજવું કે કઈ સિચ્યુએશન છે એમાં મારું કેવું બિહેવ કરવું, એ આખું જ ડિફરન્સ છે. અને જે એકદમ સ્ટ્રેસફુલ સિચ્યુએશનમાં ગ્રો થયા છે, તો તમે જોશો કે આજે કેટલી બધી વાર એમને કારણ વગર કાઉન્સેલિંગ જે એડિશનલ જોઈતા હોય છે, જે કદાચ ફેમિલીમાં એને એટમોસ્ફિયર મળી શકતું હતું કે લોનલીનેસ ફીલ કરવું, કે જલ્દીથી કોઈ સાથે મેચ ના થાય, કોઈ જગ્યાએ પ્રસંગમાં જાય તો એ પ્રસંગમાં જવાની જ પહેલા ના પાડે કે હું ત્યાં નહીં આવું, આવીશ તો પર્ટિક્યુલર એની મમ્મીની એની પાછળ પ્લેટ લઈને ફરવું પડે, એને ટાઈમ પે જમાડવું પડે, બીજા બાળકો સાથે એને રમવું નહીં ગમે. આ બધા જ કારણો જે આપે પ્રશ્ન પૂછ્યો કે જો સકારાત્મક હોય છે તો આ બધા ઘણા બધા પ્રશ્નોનો જે ચાઇલ્ડ સાયકિયાટ્રી અથવા ચાઇલ્ડ સાયકોલોજીમાં સોલ્યુશન લાવવા પડે છે, એ એક એન્વાયરમેન્ટથી જ આવી જતા હતા. કોઈ બ્રેઇન કેમિકલથી આ પ્રોબ્લેમ છે અલગ વાત છે, પણ જે બિહેવિયર, એનો ગ્રોથ જે પ્રમાણે એન્વાયરમેન્ટલ એને જે ઇફેક્ટ મળી છે, એ સૌથી વધારે જો સકારાત્મક હોય, એની સાથે સાથે એના મમ્મી પપ્પા સમય કાઢીને રમતા હોય, એના રમકડા, એવી ગેમો કે જેનાથી એનો પણ ગ્રોથ થાય, તો એ બાળકમાં અને એવા બાળકમાં જે અલગ સિચ્યુએશનમાં રહ્યું છે એમાં જમીન આસમાન.
જી. ઇવન બાળક સાથે વધુ રહેવાથી એ લોકોના ઝઘડા પણ ઓછા થાય.
બિલકુલ, બાળક સાથે રહેવાથી એમના પોતાનું રિલેશનશિપ ઘણું ઇમ્પ્રુવમેન્ટ આવશે, કારણ કે એક મિનિટ માટે એમનો પણ સ્ટ્રેસ ઓછો થાય છે અને એ સમયમાં જ્યારે બાળક સાથે સમય પસાર કરે છે તો they are spending time in natural way, એ એવો સમય પસાર કરી રહ્યા છે.
સોરી પિનલબેન, આમાં હું થોડીક ડિસએગ્રી થઉં છું, કારણ કે અત્યારના જે સમય છે ને એ સમયમાં માતા પિતા જો બંને એક સાથે ક્વોલિટી સમય બાળક સાથે વિતાવવા જાય છે તો બંનેની પેરેન્ટિંગ રીત અલગ થઈ જાય છે અને એ જ બાળક સાથે ઝઘડી પડે છે અને એમાં બાળક બહુ સફોકેશનમાં આવી જાય છે.
જી.
આ બહુ જ કહેવાય ને કે કરુણાવાળી વાત છે કે માને એવું હોય છે કે મારા બાળકને આવી રીતે કરવું છે ને પિતાને એવું હોય છે કે આવી રીતે, અને એ સમજતા જ નથી કે અત્યારે ક્વોલિટી ટાઈમ એટલે જ્યારે બાળક બંને જોડે સાથે રહેવાથી પણ અત્યારે ડરતું થઈ ગયું છે કે એકલા પિતા સાથે કમ્ફર્ટ હોય, એકલી માતા સાથે કમ્ફર્ટ હોય, પણ માતા પિતા અને બાળક ત્રણેય જ્યારે જોડે હોય છે ત્યારે બાળકની અંદર ડર વધતો જાય છે કે હમણાં ગમે ત્યારે કંઈક એવી વાતમાં ઝઘડાનું સ્વરૂપ લઈ લેશે.
ઓકે, એટલે માતા અને પિતા બંનેની ઉછેરની રીત પણ અલગ અલગ જોવા મળી રહી છે, એના
એટલે સોરી, હું તમને મેં ડિસએગ્રી કર્યું, એટલે આ ઇન્ડિવિજ્યુઅલ એટલું બધું થઈ ગયું છે.
આમાં કદાચ આપને વધારે અનુભવ છે એ તમે શેર કરી શકશો, કારણ કે આ પણ એક અલગ જે ઝોન છે એ પણ આજે જાણવા મળ્યું છે કે એ બંનેની રીત પણ કંઈક અલગ અલગ જોવા મળી રહી છે, એના કારણે પણ બાળકને ઉછેરવામાં કે પછી ક્યાંક બીજી કોઈ પણ રીતે એ લોકોને ઝઘડો થાય, આ પણ થઈ રહ્યો.
બિલકુલ પિનલ, માતા પિતાનું ઘણી બધી વાર નહીં, મોટા ભાગના કેસીસમાં અલગ અલગ ઉછેર કરવાનું પેરેન્ટિંગ સ્ટાઇલ અલગ હોય. પણ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે બાળક સાથે એમને રમવાનું છે, સમય પસાર કરવાનો છે, at that time they are not teaching. એ સમયે એમને શીખવાડવાનું અથવા તો પોતાની રીત કેવી રીતે એનામાં મારે લાવવી એ કરતા વધારે સમય પસાર કરવાનો છે કે એ લોકો 30 મિનિટ્સ, 15 મિનિટ્સ બસ ખાલી ને ખાલી બાળક સાથે સમય પસાર કરી રહ્યા છે. એ સમયે એને કોઈ જ એને જ્ઞાન નથી આપી રહ્યા, એને ડિસિપ્લિન નથી આપી રહ્યા. તો એ સમય જો કરવામાં આવશે તો એ એમની વાત બિલકુલ સાચી છે અને હું સહમત છું કે જો પોતે પોતાની પેરેન્ટિંગ મેથડને વચ્ચે લાવશે તો એ વધારે કન્ફ્લિક્ટ ઉભા કરશે, ડિસ્પ્યુટ ઉભા કરશે અને બાળક પણ એ ગભરાટમાં હશે.
સમય આપણી પાસે થોડો ઓછો છે. પિંકલજી, અંતમાં માતા પિતા માટે શું મેસેજ? આ બધી સિચ્યુએશનને કંટ્રોલ કરીને એમની સામે એક બહુ જ હેલ્ધી એટમોસ્ફિયર રાખે તેની માટે શું કરવું જોઈએ?
કોર્ટે જેમ કીધું કે માતા પિતાનો ઈગો વચ્ચે આવે છે, તો ઈગો વગરનું તો કોઈ વ્યક્તિ છે નહીં, પણ પોતાના જે પેરેન્ટ ઈગો છે એ પેરેન્ટ ડોમિનેટિંગ પેરેન્ટ ઈગોને નર્ચરિંગ પેરેન્ટ ઈગો તરફ એમણે પોતાના સેલ્ફને વાળવું જોઈએ. તો નર્ચરિંગ પેરેન્ટ ઈગો સ્ટાર્ટ થશે એટલે ઓટોમેટિક બાળકનો સારી રીતે પોતાનું બાળક એમાં વિકાસ કરી શકશે.
જી જી
તો દરેક માતા પિતા જે સાંભળે છે કે એ દરેક માતા પિતાને વિનંતી કે પોતાના ઈગોને નર્ચરિંગ પેરેન્ટ ઈગો તરફ લઈ જવો જોઈએ.
જી બિલકુલ. જી બિલકુલ. આશા રાખીએ છીએ કે દરેક માતા પિતા વાતને સમજે. સમય અહીંયા સમાપ્ત થાય છે. પિંકલજી અને પરિમલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
તો આજના સમયમાં બાળકના મન પર માતા પિતાના ઝઘડાની અસર એવી જોવા મળી રહી છે કે જે આ ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે કે જેમાં દીકરીએ ઘર છોડી દીધું છે. આવા કેટલા એવા કિસ્સાઓ છે કે જે રીતે આજના અમારા જે ગેસ્ટ છે એમને પણ એમના અનુભવો જણાવ્યા છે કે દીકરીઓ જે છે તે વધુ એમાં હેરાન જોવા મળી રહી છે. ઇમોશનલ હોવાના કારણે ઘણી દીકરીઓ પોતાના માતા પિતાને કાઉન્સેલર્સ પાસે લઈ ગઈ છે. ઘણા એવા પણ બાળકો છે કે જેમણે માતા પિતાના કારણે સુસાઇડ પણ અટેમ્પ્ટ કર્યા છે. તો આ ખરેખર ખૂબ જ ચેતવણીરૂપ કિસ્સાઓ છે. માતા પિતાએ સમજવું જોઈએ, એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરતી વખતે પણ પોતાની પેરેન્ટિંગની જે અલગ અલગ રીત છે એના કારણે કેઓસ ન થાય તેનું પણ ધ્યાન રાખો અને પોતાના બાળકોને એક હેલ્ધી એટમોસ્ફિયર આપો. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં ત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.